मातृभूमि न्यूज मातृभूमि की आवाज मातृभूमि के लिए सुरताल लाल दरवाजा खाते थे हिट एंड रन मामला में मा। अकस्मात करना कार चालक ने मैदरपुरा पुलिस धरपकड़ कर ઉલ્ફેડ માં કાર ચાલકે બાઇક ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો બાઇક પર સવારી વખતે પ્રેગ્નન્ટ પત્ની અને બાળકી અકસ્માતમાં ગંભીર ઈજાગ્રસ્ત થયા હતા ગત દસ ફેબ્રુઆરી રોજ જે ઘટના બની હતી તે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી પોલીસે સીસીટીવીના આધારે આરોપીને પકડવા તપાસ શરૂ કરી હતી પોલીસે અકસ્માત કરનાર નબીરો યુવક વરસાદ દિનેશ કુમાર શાહ ને ઝડપી પાડ્યો જી સર મૈદપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ દસ બે પચીસના રોજ રાત્રિના લાલ દરવાજા મેન રોડ પીએમ સુજકી શોરૂમ પાસે ટુ વ્હીલર બાઇકમાં પતિ પત્ની નાની બાળકી જઈ રહ્યા હતા તે દરમિયાન પાછળથી ફોર વ્હીલ ગાડી ટક્કર મારી ભાગી ગઈ જેથી મૈધાપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ પીએસઆઈ ગર હાથ ધરેલ જેમાં સો કરતાં વધુ લોકલ તથા કંટ્રોલ રૂમના સીસીટીવી ચેક કરતા ગાડી ટાટા હેરિયર જણાવી આવતા તેના નંબર પ્લેટ આધારે આરોપી દિનેશભાઈ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે આરોપી તેના ઘરે એલપી સવારી રોડ થી જીલાણી બ્રિજ થઈ રેલવે સ્ટેશન તરફ તેની બહેન મૂકવા જઈ રહ્યો હતો ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ